ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું હતું બેઠકમાં તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા આગામી તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું પોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈએડી ચાવડા દ્વારા આગામી દિવસોમાં ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદને અનુલક્ષીને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જેમાં ચલાલા શહેરના રાજકીય સામાજિક અને વેપારી અગ્રણીઓ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા ત્યારે ચલાલા નવનિયુક્ત પીઆઈ ચાવડાએ ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેમ પીઆઈ એડી ચાવડાએ જણાવેલું હતું ચલાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ સાધરાણી આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ હતી એમાંથી એમાં ચલાલાના બધા જ કાર્યકરો રાજકીય આગેવાનો મોબેડિયન સમાજ અને વેપારી સમાજને આજે મિટિંગ રાખી હતી ગણેશ ચતુર્થી અને ઈદે મિલા હોય એટલે શાંતિ સમિતિની મિટિંગ હતી અને શાંતિથી અને પીઆઈ સાહેબ ચાવડા સાહેબ આજે રજૂ થયા હોય અને એના તરફથી બીટીંગ હતી અને શાંતિથી બિટિંગ પતી છે અને શાંતિ રાખવાનો બધે ઉલ્લેખ થયો